આણંદ મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા બાદ મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર તરીકે શ્રી મિલિંદ બાપની નિમણૂક કરવામાં આવી. કમિશનર શ્રી મિલિંદ બાપના દ્વારા મહાનગરપાલિકાના ગત વર્ષની બાકી અને ચાલુ વર્ષની વસૂલાતને ધ્યાને લઈ મહાનગરપાલિકાની ટેક્સ શાખાની ટીમ તૈયાર કરવામાં આવી છે. આ ટીમ દ્વારા ખાસ ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકાની આવકમાં વધારો થાય તે માટે ટીમ દ્વારા વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે. આણંદ મહાનગરપાલિકાની દુકાનોના ભાડાની વસૂલાત ઉપરાંત ઘરવેરાની વસૂલાત અને વ્યવસાય વેરાની વસૂલાત મહત્તમ થાય તે માટે ખાસ ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત આણંદ મહાનગરપાલિકાના વિવિધ વિસ્તારમાં બાકી વેરાના ભરનાર 18 જેટલી કોમર્શિયલ દુકાનો સીલ કરવામાં આવી છે. જેમાં આજે જીટોડિયા રોડ ઉપર આવેલ દેવપ્રિય ઇન્ફ્રા પ્રાઇવેટ લિમિટેડ, અંશ એકલેવ કોમ્પ્લેક્સની બે દુકાન અને ત્રણ ફ્લેટ બાકી મિલકત વેરાના વસૂલાત સંબંધે સીલ કરવામાં આવી છે. આણંદ મહાનગરપાલિકાની દુકાનોની ભાડાની કુલ આવક છેલ્લા 2 મહિનામાં, એટલે કે તારીખ 1 જાન્યુઆરી 2025થી તારીખ 3 માર્ચ 2025 સુધી રૂપિયા 17,11,754ની થઈ છે. આણંદ મહાનગરપાલિકા વિસ્તારના આણંદ, વિદ્યાનગર, કરમસદ અને તેમના સમાવેશ લાંભવેલ, ગામડી, મોગરી અને જીટોડિયા વિસ્તારના લોકોને તેમના મિલકત વેરા આણંદ મહાનગરપાલિકા ખાતે ભરવા માટે તારીખ 31 માર્ચ સુધી ધૂળેટીની રજા સિવાય રજાના દિવસો દરમિયાન પણ સવારના 11 કલાકથી બપોરના 16 કલાક સુધી મિલકત વેરો ભરી શકાશે. જેથી તુરંત જ મિલકત વેરો ભરપાઈ કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.